તો ભાજપ સમર્થિત ક્ષત્રિય મહિલાઓને રોકતા બોલાચાલી થઈ છે. રૂપાલાને મળતા રોકવામાં આવતા બોલાચાલી થઈ. પોલીસે રોકતા પરશોત્તમ રૂપાલાએ સમજાવવાનો હાલ તો પ્રયાસ કર્યો છે. તો આપ જુઓ, ભાજપ સમર્થિત ક્ષત્રિય મહિલાઓને રોકતા બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા. પરશોત્તમ રૂપાલાને મળવા માટે આવી હતી આ મહિલાઓ અને તેમને રોકવામાં આવી હતી ત્યારે બોલાચાલી થઈ. પોલીસે રોકતા પરશોત્તમ રૂપાલાએ તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો છે. તો મહિલાઓ છે, જે ક્ષત્રાણીઓ છે, તે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યા છે અને કેટલીક મહિલાઓ છે ભાજપ સમર્થિત છે કે તેઓ પરશોત્તમ રૂપાલાને મળવા માટે આવી હતી, પરંતુ એ દરમિયાન બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા છે.
રૂપાલા સાહેબ Rajkot માંથી ઊભા છે તો આપણે તેમનું અભિવાદન કરવું જોઈએ Rajkot ની પ્રજા તરીકે. અને સૌરાષ્ટ્રના ખૂબ જૂના છે, જાણકાર છે અને આઈની સંસ્કૃતિ અને સાહિત્યના પરિચિત છે. અને આજે કોઈ બી સ્લીપ ઓફ the tongue જેને આપણે કહીએ એનું થયું હોય તો આપણે તેને એટલું મહત્વ ના આપવું જોઈએ, કારણ કે એનો ઈરાદો ન હોય. ઈરાદાપૂર્વક કોઈ વ્યક્તિ ગમે તેટલું ભલે મીઠું બોલે, પણ જો એનો બદ ઈરાદો હોય તો એ ક્ષમ્ય નથી. પરંતુ કોઈ વ્યક્તિ જો ભૂલથી કાંઈ સ્લીપ ઓફ the tongue થઈ જાય અને જો એ પાછા એના માટે ક્ષમા યાચના કરે તો એને એટલું બધું મહત્વ ના આપવું જોઈએ, એ ભૂલી જવું જોઈએ. ક્ષત્રિય સમાજ માટે રૂપાલા સાહેબને ગૌરવ છે એ હું જાણું છું, કારણ કે અંગત રીતે હું એમને ઓળખું છું. ચલાળા મહંત મહારાજ વલકુ બાપુને ત્યાં અમે ઘણીવાર મળેલા છે અને આઈના સાંસ્કૃતિક સમાજ માટે રૂપાલા સાહેબનું સાહિત્ય માટે ઘણું પ્રદાન છે. અને જસદણ ગામની આ એક કલાકૃતિ છે જે ત્યાંના કારીગરો બનાવે છે. એ રૂપાલા સાહેબને હું Rajkot ના એક નાગરિક તરીકે, પોતે Rajkot માંથી ઊભા છે એટલે શુભેચ્છા માટે એક ભેટ કરું છું. હાજી, હું ક્ષત્રિય સમાજમાંથી આવું છું.
સીધા જઈશું, ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, શું મામલો આખો બન્યો હતો? કારણ કે મહિલાઓ ત્યાં તમને મળવા માટે આવી હતી ને ત્યારબાદ બોલાચાલી થઈ હતી, શું હતો એ મામલો?
ભાજપ સમર્પિત એક ક્ષત્રિય સમાજની મહિલા ગીતાબા ગીડા છે કે તેઓ અત્યારે મળવા માટે પરસોત્તમ રૂપાલાને પહોંચ્યા હતા અને તેઓનો મળવાનો ઉદ્દેશ માત્ર એટલો હતો કે પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ ચાલી રહ્યો છે તેઓ પરસોત્તમ રૂપાલાની તેઓ સાથે છે, પરંતુ ક્યાંક પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા. એ જ દરમિયાન પરસોત્તમ રૂપાલા અને ભાજપના વરિષ્ઠ આગેવાન રમેશ રૂપાપરા છે કે તેઓ બંને વચ્ચે પડ્યા હતા અને મહિલાને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, કારણ કે અત્યારે જે રીતના ક્ષત્રિય સમાજની અંદર એક રોષ છે તે જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજના કોઈ પણ બહેનો પરસોત્તમ રૂપાલાને મળવા માટે આવતા હોય છે ત્યારે સિક્યુરિટી પર્પઝથી તેમને રોકવામાં આવતા હોય છે. આ આખો જે મામલો સામે આવ્યો અને ત્યાર પછી ક્ષત્રિય જે મહિલા આગેવાન હતા કે તેમને સમજાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો.
પરસોત્તમ રૂપાલાના તેઓ સમર્થનમાં હતા અને ખાસ કરીને પરસોત્તમ રૂપાલા એ જે ક્ષત્રિય સમાજ વિશે સારા એવા પણ અનેક સ્પીચો છે તે આપી છે, તે પ્રકારનું તેમને નિવેદન છે તે આપ્યું છે. ક્ષત્રિય સમાજે આજે અત્યારે વિરોધ કરી રહ્યા છે તે વિરોધ ન કરવો જોઈએ અને તે જો પરસોત્તમ રૂપાલાએ તેમની માફી માગી લીધી છે તો હવે ક્યાંક આ વિવાદ છે તે શાંત પડી જવો જોઈએ. આ પ્રકારનું નિવેદન આજે ગીતાબેન કરીને જે મહિલા જે પરસોત્તમ રૂપાલાને મળવા માટે આવ્યા હતા, જે ક્ષત્રિય સમાજમાંથી આવતા હતા, પરંતુ જે આ વિવાદ ચાલી રહ્યો છે ને વિવાદને લઈને તેઓએ પણ પરસોત્તમ રૂપાલા સાથે વાતચીત કરી છે અને જે માફી માગી છે તે અંગે પણ તેમને સ્પષ્ટતા કરી છે. સાથે જ જે મીડિયા સાથે આ બેન જે વાતચીત કરી છે તેની અંદર પણ તેમને સ્પષ્ટ કહ્યું છે કે ક્ષત્રિય સમાજે પણ હવે ક્યાંક પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવો જોઈએ.
બિલકુલ
જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી માહિતી લેતા રહી.